Hi guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રો. તો આજે અમારા સ્કૂલનો પહેલો દિવસ છે, એટલે છે ને ચોપડા ભરી છે અત્યારે. આ ઈદના ચોપડા ભરતું, મારે હજી ભરવાનું બાકી છે.
ઓય, મારો નાસ્તો કેમ ખાશે? હાલ મુઈક આ નાસ્તો.
ઈ ભલે ખાતો, ઈ ભલે ખાતો, ઈ નાસ્તો ભલે ખાતો.
મને કરે તો મારો નાસ્તો. હેલો.
તો ચોપડા ભરવું છે અત્યારે ઈદના. ઈદને કઈ ખબર પડે નહીં. પેલું ભણે છે ભાઈ સાહેબ હોય તે, હું પાંચમું ભણવા, એટલે મારા ભરવા પડે ચોપડા, નકર મારા પપ્પા મારી મારી તોડી નાખે. હાલો, બરોબર છે. લાય તારું બેગ. પેલા કઈ સ્કૂલમાં ભણતો? એલપી સવાણી. હાલો, એલબી સવાણી. ઈ બેગ લઈ રહ્યો છે. હાલો, ચોપડા ભરી છે. હું ચિત્રકલા નાખ દઉં?
હમ.
ચિત્રકલા નાખ દઉં? ચિત્રકલા.
અરે તો
હીરો તું છે ને, જો તને ટીચર ચિત્રકલા કાઢવાનું કહે ને તો આ કલર નહીં એમાં કરતો, નકર છે ને બધું ખરાબ થઈ જાય. આ છે ને સ્કેચ પેન કલર આવે, એ છે ને તું કઈ ને તો પાનું છે ને બગડી જાય. ચિત્રકલા નો ચોપડી નાખ દઉં.
બધું જોડશો હું કામ?
શું નાખું? હાલો, ગણિત ગમત નાખ દઉં હીરો?
નાખ દે.
અને એક સામાન્ય જ્ઞાન નાખી દઉં.
જો જીયાબેન મારી સ્કૂલમાં જવા મળ્યા હું હોય તો હું હજી આને જેવો ઢેલો લઈને જાઉં છું. જો કેમ દાંત કાઢે.
હીરો, હું એક નોટ નાખ દઉં છું તારામાં હો.
એક જ તે નાખ દે.
કેમ બે નાખું તું બળ પડે લગતા.
હા, જો બા આવ્યા.
હા.
એક નાખ નહીં, બે હું નાખશો.
ચોટી ગઈ છે. હીરનો ઠેલો અત્યારે ભરી લીધો છે. હવે મારો ઠેલો બાકી જ ભરવાનો, ભરું છું તું.
દાદીમાં વગાડ્યું. ટાટા ટાટા.
હા, મારો ભરલો. હાલે, તારો લઈ દાદા. બહુ ભાર છે, હાલે. અરે, બહુ ભાર છે.
માં, મારો બહુ ભાર, હું નથી પડી શકતો.
આ બહુ ભાર છે. ઓલા અડધા છોકરા કાઢ નાખો, અત્યારે તો જરૂર નથી. આને હંધા ભરી.
એક જ ચોપડી નાખ અત્યારે, પછી ટાઈમ ટેબલ પ્રમાણે નખાય. હમણાં એટલું બધું ભણાવે. એને એટલો બધો ભાર નો નખાય. ને જોવે એટલી જ લઈ જવાની.
ઠેલો ભરી લીધો, હવે મારો ભરું.
પહેલો દિવસ છે અને હું પહેલામાં આવ્યો અને આ પાંચમામાં આવ્યો.
એ ચોપડા ભરું છું, સામાન્ય જ્ઞાનની નાખી ઈને સામાન્ય જ્ઞાનની જ નાખી છે. નોટ પેલા સાર્વજનિકમાં હતો, અત્યારે જ્ઞાન ગંગામાં આવી ગયો.
તો હું કે પહેલા એલપી સવાણીમાં હતો અને અત્યારે જ્ઞાન ગંગામાં આવી ગયો.
ચોપડા બદલી જવાનું છે સ્કૂલ.
કેટલા વાગ્યા જો તો?
વાગ્યા અત્યારે 11:45, 11:45 થયા. ઘડિયાળ બતાવ.
હવે થોડીક જ વાર છે ને.
મારા પપ્પા તો પૂજા કરે છે. ઉતાવળ રાખજો, મારે મોડું થાય છે સ્કૂલ જવાનું.
હા, એટલે 5 પેલા હું તમને આવીને મૂકી જાઉં.
રીત ખાવાનું બાકી. હા.
પછી આવીને જમી નાસ્તો કરી લઉં.
હાલો, હું ભગવાનના પગે લાગવા જાઉં છું. હાલો.
સ્કૂલ જવાનું છે ને ઉપર છે.
નીચેથી બધે લાગી લેવાય, એવું ન હોય, ઉપર જ ચડવું પડે.
હાલે તો રુદ્રા.
એવું નાનો પહેરવા દે, મૂકી દે. પછી આવીને શું કીધું ભગવાનને? હે?
સંભળાનું નહીં.
ભગવાને શું કીધું? તે શું કીધું ભગવાનને?
મેં ભગવાનને કઈ ન કીધું, ભગવાને મને કઈ ન કીધું.
શાબાશ, ચાલો નીચે ઉતરી જાઓ.
હાલો, અને હું પપ્પાને પગે લાગીને હું સ્કૂલે જાઉં છું.
સ્કૂલે જઈ છે.
હવે અમે પપ્પાને પગે લાગી છું.
ચાલો. બે નો પહેલો દિવસ છે સ્કૂલનો ને હાલો 12 વાગી ગયા છે બરોબર. તો હાલો બધાને, બે છોકરાને પહેલો દિવસ છે આજે, નવી સ્કૂલમાં બેહાડે છે. તો ચાલો મૂકી આવી સ્કૂલમાં, ચાલો.
ન્યાય ત્યારે સર ટીચર હોય, સર હોય, બધાને પગે લાગીને જાજો. ભગવાન મંદિરે લાગ્યા હો, જાઓ. બસ ડાયા થઈને રહેજો હો, રોતો નહીં રો. પાણી નાખ્યું ને નાસ્તા ડબ્બો, બસ લ્યો બસ.
હા, થઈ ગઈ છે હો. બહુ ઉપાધિ નહીં કરતો તોય તો ભણાઈ જાય.
સ્કૂલે જઈ. અમારી આ સ્કૂલ છે. અત્યારે છે ને સ્કૂલે પહોંચી ગયા. અત્યારે અમે નવા છે ને, અત્યારે અમને યુનિફોર્મ છે તો અંદર આપવાનું. આવડા બધા જૂના છે એટલે યુનિફોર્મ હોય જ તે ને એટલે.
જ્ઞાન ગંગા સ્કૂલ છે મીરની રીરની. ચાલો દીકુ, જાવું ને? હાલો જાઓ.
અત્યારે બેગ લઈને જઈશું ઉપર. હા, છૂટી તાર મળી જાય. માપ લઈ છે યુનિફોર્મ.
હાથ ખુલ્લા રાખ બેટા.
માપ લઈ લીધું હવે યુનિફોર્મ. સ્કૂલે છુટ્ટી પડી ગઈ છે હવે છે ને હવે ઘરે જઈશ પછી સ્કૂલ નો એક્સપિરિયન્સ તો છે.
સારું, ચાલો, જો આ સ્કૂલેથી આવી ગયા છે ઘરે ને હવે ઘરે જાય છે. મીર, કેવું લાગ્યું આજે તને? મસ્ત. જાઉં ને ઘરે? સારું, ચાલો ઘરે જઈએ આપણે હો.
અમારે બોર્ડ હતા ને હતું અને ક્લાસે હારો હતો ને ટીવી હતી. ટીવી કેવી ખબર? રિમોટ વાળી નહીં. જો.
Screen touch.
હા.
હા.
અમારે છે ને, અમારે ટેબ્લેટ, અમને ટેબ્લેટ આપ્યું હતું અમને.
હે?
અમને બધા ટેબ્લેટ રમવા આપ્યું.
હે, મજા આવી? ચાલો, ઘરે જઈએ છે, ચાલો.
સ્કૂલે આવી ગયા છે. હવે છે ને ટીચર છે ને એ હારા છે, બધા છોકરા હારા છે અને ક્લાસ હારો છે.
હીરો, તને?
મારા ટીચરે હારા છે અને છોકરા હારા છે. પછી અમારે બોર્ડ છે, ટીવી તે છે, ઈ કઈ ખબર હાથથી ફેરવવાની આવે ને ઈ.
એવું છે?
હા.
મજા આવી તને?
હા.
પેલો દિવસ હતો.
અમને તો ટેબ્લેટ આપ્યા હતા.
હે?
ટેબ્લેટ એટલે ટેબ્લેટ
ટેબ્લેટ આપ્યા હતા. ટેબ્લેટ એટલે ઓલું મોટો ફોન ના આવે એવડો, એને ટેબ્લેટ કહેવાય.
કેલ્ક્યુલેટર એવું બધું કરવાનું ને એમાં?
હા, એમાં છે ને કમ્પ્યુટર
દાખલા ગણવાના, જોવાના.
યુટ્યુબ હતા ને તું તું જેવું તું તે
કમ્પ્યુટર નું ને એવું મજા આવે. હમ. ગેમ થોડું જોવાય.
કેમ ન જોવાય?
યુટ્યુબ જોવાનું ન હોય એમાં, દાખલા ગણવાના હોય, કેલ્ક્યુલેટર બધું કરવાનું હોય, એવું બધું આવે ને, ભણવાનું બધું આવે ને.
એમાં ગેમ હોતે ન હોય. જો ફ્રી પીડીએલ હોય ને હે તો આપણને ગેમ રમવા આપે એમાં.
મજા આવી ગઈ ને આજે?
હા.
હા, સ્કૂલ કેવી મસ્ત છે ને?
હા.
હીરો?
છેલ્લો પીડીએલ ફ્રી પીડીએલ હતો ને તો અમને ટેબ્લેટ આપ્યો.
હીરો, સ્કૂલ સારી છે ને તારી?
હા.
હા.
આ છેલ્લો પીડીએલ અમારો ફ્રી હતો ને તો અમને છે ને ટેબ્લેટ રમવા આપી હતી ગેમ.
હમ. આવતીકાલથી પાછું ફૂલ ડે છે ને?
હા, ફ્રી.
કાલ 5:30 વાગ્યા સુધી છે ને, કીધું ને સાહેબે?
હા.
સારું, ચાલો.
હવે છે ને સ્કૂલે આવી ગયા. હવે સ્કૂલ નો પહેલો દિવસ હતો ને તો અમે સ્કૂલ જઈને આવી ગયા અને છે ને હવે બ્લોગ ને પૂરો કરું છું. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.